Hello guys, good morning. નવા વિડીયોઝમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આ વીડિયો બાકી ગયા થોડાક પાણીમાં થોડાક એવા પાણીની કમી પડી ખાસું એટલે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. નવા વિડીયોઝમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આ વીડિયો ચાલુ થાય સીધો ઘઉંના ખેતરની વચ્ચેથી, કારણ કે પાણી વાળવાનું ચાલુ છે ઘઉંમાં. એટલે હવે અહીં લઈને નાકું જોવા આવ્યો હતો, જોવાઈ ગયું. હવે થોડુંક દૂર છે એટલે વાળી લઈએ. હવે આજે લગભગ છેલ્લું જ પાણ વાળવાનું છે. મસ્ત મજાના ઘઉં મોટા થઈ ગયા, હવે પાક પાકી ગયા, મોટા ભાગના ટુંડા થઈ ગયા. થોડાક દી પછી તો બધા પાકી જશે. તો ફટાફટ હવે હું વાળી લઉં નાખું, કારણ કે ત્યાં પહોંચી ગયું છે પાણી. પછી નહીંતર વધુ થઈ જાય તો પાછળ ભરાઈ રહે, ઘઉં આડા પડી જાય. તો હું નાકું વાળી લઉં. તો ફાઇનલી બપોર પછીનો સમય થઈ ગયો છે અને આપણે ઘઉં પાતા હતા ત્યાંથી લાઇટ આવી ગઈ, એટલે કશું હવે પવાણું નથી. અગિયાર વાગે લાઇટ વહી ગઈ. ત્યાર પછી ઘડીક આરામ કર્યો, પછી ડોબા ફેરવવાના. હવે આવી ગયા, લગભગ ચાર સાડા ચાર જેવું થઈ ગયું. Then I am coming my farmhouse in my battery. This is very very nice nice બે. જો આ પાકી ગયા છે ને, જો પાકલ પાકલ ત્યાં બે મસ્ત મસ્ત ઘણાય પડ્યા છે. તો me one by one collect and then I store here and me collect and bag this there one. This is very very nice beer. Oh, one by one collect. So how many I don't know how many beer collect, but I am these are also uh, under the tree. I am one by one take and put, then I go my house and there will we can eat. Oh, oh, I think uh, mm, this is the mm, one by one their side is, but uh, this is a very very nice dangerous કાંટા. જો આટલા કલેક્ટ કર્યા, પેલી સાઈડ જઈને થોડા કલેક્ટ કરી લઉં. કાંટા બહુ લાગે છે. જો જો આ સાઈડ એ છે, નીચે ઘણાય પડ્યા છે, પણ બહુ ખાટા છે એટલે કોઈ ના આવતું. અને આટલા નીચે પડ્યા રહે એમણે દરરોજ, નહીંતર તો આય ખાવા. ઓહો, નહીં અભી હવે તો બધા જો ઉપર ઉપર છે, ઉપરથી કાંઈ લેવા નહીં, નીચે પડે રેડા ઓટોમેટિક નીચે પડે. જો This is sweet potato tree. Nice. ના, આ ટ્રી ના કહેવાય, પ્લાન્ટ કહેવાય, sweet potato plant. And this is beer plant, beer tree, beer tree અને પ્લાન્ટ અલગ. જો આટલા કલેક્ટ કર્યા. ફાઇનલી જોઈ લો, અત્યારે લાઇટ આવી ગઈ એટલે ફટાફટ આવી ગયા ત્યાંથી. બે બે ટ્રીથી, બે ટ્રીની પાસેથી આવી ગયા. અને ચણામાં અત્યારે આ બે કેરા રહ્યા ને થોડાક પાઈ દઈએ, પછી ઘઉંના આશરે પાંચ ક્યારા છે ને એ બધા પાઈને પછી પૂરું. એટલે જો આવે છે પાણી, તો ફટાફટ હું ચણા પાઈ દઉં. ચણા ઓલરેડી હવે પાકી ગયા, પાછળ પાકી ગયા, હવે ખતમ ને સારા એવા થઈ ગયા છે. અને જીરું તો જીરું આપણું ઓલમોસ્ટ પાકી ગયું. ફાઇનલી ઘઉં પાવ આવી ગયા છે બપોર. હમણાં તમને કીધું એમ લાઇટ આવી ગઈ છે એટલે. અને પછી હવે છેલ્લો કેરો આવડો, આમ પાંચ કેરા લગભગ પીવાઈ ગયા કાલે, પરમ દિવસ કાલે પીવાઈ ગયા. આજે હવે આ ઉપરથી પાતા આવ્યા ને હવે અને પછી છેલ્લો કેરો ને ત્યાર પછી થોડીક જાર છે એ પાઈ દઈએ. તો હવે હું નાકું વાળવા જોઈ છે, કારણ કે પાણી પૂગી ગયું છે. તો હવે થોડી જ વારમાં સુરજ દાદા આથમી જશે. મસ્ત ઘઉં છે, તો ફટાફટ વાળી દો. ઓહો હો, ખૂતે એવું આવી ગયું. જો પાણીની પાળિયું ભીનું થાય ને સાઈડ, એટલે ફટાફટ નીકળી જઈએ. નાકું લગભગ ભરાવા ફૂલે ફૂલ ભરાઈ જાય છે નાકું એવું લાગે છે. આટલામાં જો આટલો કેરો પાકી ગયો, આ ઘઉં પાકી ગયા. થોડાક અંતરમાં થોડાક એવા પાણીની કમી પડી તાસોડો એટલે.